ભાજપે વડોદરા લોકસભા બેઠક પરથી રંજનબેન ભટ્ટને સતત ત્રીજી વખત ટિકિટ આપી છે, ત્યારે ભાજપમાં જ તેની સામે વિરોધનો વંટોળ ઉઠ્યો છે. સૌથી પહેલા વડોદરા ભાજપના અગ્રણી જ્યોતિબેન પંડ્યાએ રંજનબેનની ઉમેદવારી સામે વિરોધ નોંધાવ્યો હતો. જોકે ભાજપે અનુશાસનાત્મક કાર્યવાહી કરતા જ્યોતિબેન છ વર્ષ માટે પક્ષમાંથી સસ્પેન્ડ કરી દીધા હતા. પણ વિરોધ આટલેથી જ ન અટક્યો અને જ્યોતિબેન બાદ વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ પણ રંજનબેન સામે મેદાનમાં ઉતર્યા. તેમણે તો ત્યાં સુધી કહી દીધું કે રંજનબેન સાંસદ પદ માટે લાયક જ નથી. આ ઉપરાંત તેમણે રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પ્રચાર કરવાની પણ ઘોષણા કરી દીધી. આ ઘટનાક્રમ વચ્ચે વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં રંજનબેન વિરુદ્ધ પોસ્ટર વોર શરૂ થઈ ગયું છે. આ તમામ ઘટનાક્રમને જોતા કહી શકાય કે વડોદરામાં આ વખતે રંજનબેન માટે કપરા ચઢાણ છે.